આ બંકો સરપંચ બનો, પણ મારે ભમાવાની આદત બહુ છે, બરાબર? બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર.
હેલો ગાઈસ, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે જઈએ છે અમે હાથીજણ, કારણ કે એક સેલિબ્રિટી આવે છે, તમને બતાવું આગળ. અને બીજા અમારા ભાઈઓ છે એ આગળ જાય છે, બતાવું તમને બધાને. ચલો ચલો નિલેશભાઈ, ને ચલો. ભાઈ, તો જઈએ છે આપણે વાઘુભાન મળવા. ઠીક છે, ચલો બધા રેડી થઈ ગયા છે અને બધા બંકાઓ પાછળ આવે છે, તમારે તો તને બતાવું. ચલો ફટાફટ.
બંકાન જોવા એમ ને કઈ વાંધો નહીં, સરસ સરસ. પણ હરીફાની ચા સવારમાં તાજગી લાવે, તંદુરસ્ત. અને Sb Hindustani કોમેડી ટીમ આપણી વચ્ચે ટૂંક સમયમાં પધારી રહ્યા છે, આખી ટીમ. અને બંકા તરીકે અત્યારે હાલ એ બહુ ફેમસ છે. અને બહુચર એન્ટરપ્રાઇઝ, હરીફાની ચા, વટવા તાલુકો, હાથીજણ ગામ. આપણે ઘરે સવારમાં ઉઠીને પ્યાલી ચા જોઈએ, ચા વગર મૂડ આવે નહીં. પણ એ તો જેના ઘરે બૈરું હારું મળ્યું હોય એનો વચ્ચે આવી રહ્યા છે. હા, હાથીજણના આંગણે હરીફાની ચા એન્ટરપ્રાઇઝ. હા, એટલે નહીં આયા.
આ બંકો સરપંચ બનો, પણ મારે ભમાવાની આદત બહુ છે, બરાબર? બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર. હા, એ
હા, કોમેડી કિંગ. હા, મારા વાઘુજી આયા. હા હા, જોરદાર તાળી ભાઈ વાઘુજી માટે. હાથીજણ ગામ એવા મારા ભુવાજી કાળાજી નાથાજી સોલંકીને વિનંતી કરીએ કે આખી ટીમ આમ એક સાથે આવે આગળ, અને આખી ટીમનું પહેલા કંકુ ચાંદલાથી આપણા હિન્દુ ધર્મ પ્રમાણે મસ્ત સ્વાગત કરીએ, પછી આગું સ્વાગત કરશું. આખી ટીમ આવી જાય, બધા સ્ટેજ ખુલ્લું કરજો ભાઈ હો, મહેરબાની કરી સાથ સહકાર આપજો. ફક્ત બંકાની ટીમ જ આવે, બંકાની ટીમ હોય એ મેમ્બરો આવી જાય અને અમારા ભુવાજી કાળાજી નાથાજી સોલંકી આવે અને બધાનું માન ભર્યું તિલક ચાંદલાથી સ્વાગત કરે.
જેટલું ઝડપી સ્વાગત થશે એટલું ઝડપી આપણે એમને સાંભળવા મળશે. અહીંયા Bhuvaji, Kalaji, Nathaji Solanki, SB Hindustani comedy team, Haribha, Khegarji, આખી એમના ટીમના જે પણ કેરેક્ટરો સરસ મજાના નિભાવે છે. ખરેખર બહુ આનંદની વાત કહેવાય કે એક સોશિયલ મીડિયા માધ્યમથી આટલી મોટી ફેન ફોલોઈંગ મેળવવી એટલે બહુ બહુ મહેનત કરવી પડે છે આ લેવલ ઉપર પહોંચતા, કે હજારોની ભીડમાં એમને જોવા માટે, એમના માટે આટલું બધું કિલકિલિયા થતા હોય, એમના માટે આટલી તાલીઓનો ગડગડાટ મળતો હોય. બહુ મોટું. પુલભાઈ, નરેશભાઈ તઈને આવો, તાલી પાડો, તાલીના ગડગડાટથી સ્વાગતને વધારો ભાઈ. તમને જેમ મજા આવે. લો કોટલેશ, પેલું માઇક આપો ને કોટલેશ.
Hello hello hello.
પહેલા તો અહીં ઉપસ્થિત તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે અમારા આમંત્રણને મન આલી અને આટલી મોટી સંખ્યામાં તમે હોયકણા પધાર્યા એ બદલ અમારી આખી Sb Hindustani ટીમ તમામ અમારા ચાહક મિત્રોનું હાર્દિક સ્વાગત કરે છે. હા હાથીજણ, હા, અરે હાથીજણ કીધું યાર, પાછળથી અવાજ નહીં આવતો મારા ભાઈઓનો. હા હાથીજણ, હા હા, આ અવાજ જોવો સાહેબ. તો ચલો મેહુલભાઈ, તો આખા વટવા તાલુકાની એજન્સી આપણે મેહુલભાઈને આલી છે, બરાબર? તો આ જુદી જેવો તમે અમને સપોર્ટ કર્યો છે એસપી હિન્દુસ્તાનીના કોમેડી વિડીયોને, બરાબર, હરીબાની ચાને જે સપોર્ટ કર્યો છે એવો ને એવો સપોર્ટ તમારે મેહુલભાઈને કરવાનો છે. બોલો, સપોર્ટ કરશો? સપોર્ટ કરશો? હા, તમારા વિશ્વાસે અમે ગમે તે ધંધો આદરો, તમારા વિશ્વાસે આદરો છે. અમને ખબર છે કે અમે ગમે તે વસ્તુ લોન્ચ કરો, અમારા ચાહકો અમને પૂરેપૂરો સપોર્ટ કરશે. ખરેખર હરીબાની ચા લોન્ચ કરીએ આજ 1 થી 2 મહિના થઈ ગયા, બરાબર? પણ જે જે તાલુકામાં ફર્યા છે, જે જે તાલુકામાં મોટી સંખ્યામાં અમારા ચાહક મિત્રો અમને મળવા આવ્યા છે, એ બધો તમારો પ્રેમ છે. તો ચાના પેકેટ લઈ દો અને મારી આખી ટીમ Sb Hindustani બધે બધા આવી જાઓ મારા જોડે ભાઈઓ.
અવાજ હળવો ના પડવો જોવે હો, અવાજ હળવો ના પડવો જોવે. અરે હાથીજણ ગોમ છે, આખું હાથીજણ ગુંજવું જોવે, ખબર પડવી જોવે કે અમુક જગ્યાએ હરીભા ચાની એજન્સીનું ઓપનિંગ હતું. આ નિયના ચાહકો મોટી સંખ્યામાં ઈકણ હાજર થયા હતા. તો ઉતાવળા અવાજે તમારે બધાને બોલવાનું છે મારા હંગાત. બોલો, બોલશો ને? માર કાકો ક્યાં હતા? વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા. હરીભાની ચા હંગાત ને હંગાત આપણે મફુ કાકાનું ઘી પણ લોન્ચ કર્યું છે, બરાબર? હજી કદાચ છે એજન્સી સુધી ના પહોંચ્યું હોય કે પહોંચ્યું હોય, પણ જો તમારે પર્સનલી મંગાવવું હોય તો આપણે જે એપ્લિકેશન છે, કોઈ વાતની ચિંતા હોય છે કે એના મોઢે ખરાબ શબ્દ આવશે તો એટલો વિશ્વાસ રાખજો કે કોઈ દાડો ખરાબ વસ્તુ નહીં આવે અમારી. 2-5 રૂપિયા ઓછા કમા એનો વાંધો નહીં, પણ અમારા જે ચાહકો છે એની ક્વોલિટી પૂરેપૂરી આલ છે. 8 વર્ષની અંદર જેવી વિડીયોની ક્વોલિટી આલી છે એવી ને એવી ક્વોલિટી આલ છે. અને આ હજી શરૂઆત છે. હરીભાની ચા અને મફુ કાકાનું ઘી, આ તો ખાલી હજી શરૂઆત છે. આગે શું શું વસ્તુ બહાર પાડવાના છે એ ખાલી જોતા જો, આ નવો નવો સપોર્ટ કરતા જો. બોલો, કરશો સપોર્ટ? હા, ઘર મેલી ચોય જવું નહીં પડે. Sb Hindustani team તમને બધી વસ્તુ પૂરી પાડશે. તો બંકાનો ભરો છે, ચાદર આવું, ચાદર બે બે આવશે, બે જીગરી ભાઈ બંધો છે અને બે આખી જોડી આવશે હંગાત.
હાલો. હા, મારું હાથીજણ. હા, વાહ ભાઈ વાહ, નોમ કેવું હાથીજણ. એટલે સમજાવવાનું ના હોય, સમજી જવાનું હોય. શું કેવું? હાથીજણ કીધું એટલે વાર્તા પૂરી. શું કેવું? એ ખાલી પગ પડે ને પગ, એટલે વાર્તા પૂરી એમ. થથરી જાય લ્યા, ગમે એવું હોય ને તો થથરી જાય એમ. શું કેવું?
હે
એ ચકરી
હા,
ચોમા આવું છે, આમ વરસાદ પડેલો છે અને સ્ટેજ લગી રે થોડું આગા પાછું હશે ને તો ઊંધા ના હશે બધાને.
એટલે ઓભળો મારી વાત, આર્યું હાથીજણ ગોમ છે એટલે પગ પડે ને તો ઊંધું એ પડવું પડે એને, તમને કહું હું. શું કેવું?
એટલે હાથીજણ ગોમનું નામ છે ને, એટલે હાથી જેવો પગ તો આ ગોમ વાળાનો હોય ને, તાકાતે હાથી જેવી હોય. હવે તારા જેવો ખાલી ગોમ પગ કરે ને એમાં સ્ટેજ ના પડે ડાબડી મુઢા.
એટલે ભાઈ સેમ્પલ તો આલવું પડે કે નહીં યાર? તાણી પછી આ અરે ખોટી ગરમી કરે છે.
હવે ઓભાડ
હા,
પેલા રોડ ઉપર જઈને પગ પસાડી જાય.
શું કરવા તોડી નાખવો છે? હે, તાણી પછી
નાટક કરે યાર, ઊભું ઊભું હોય કણાઈ.
હવે મારી વાત સાંભળો. બહુચર એન્ટરપ્રાઇઝ હાથીજણ, બરાબર? એટલે ઓયકણ એજન્સી લઈ ગઈ છે, એટલે એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે. હા, વાહ ભાઈ વાહ.
એટલે અડધા તો પેકેટ બતાવતા હતા હાલ જ.
એ
એ જો, એ જો હોય તાણી.
લઈને આવ્યા ને? ઓહો, તમે લઈને આવ્યા, હું હવારમાં પીને આવ્યો. ચા હો ચા, બીજું કોઈ નહીં. બાકી બીજું બધું આને આલ્યું દારૂડિયા, તમને કહું હું.
આપણે જે દાડાથી હરિબાન ચાનું મુહૂર્ત કર્યું છે ને એ દાડાથી પીવાનું બંધ કર્યું છે હો.
તો પછી મેકાવાનું ચમ બંધ થતું નહીં?
ઓએ
હે,
મેકાવામ તો તું નાયા ધોયા વાળું આવ્યું હશે ને એટલે મેકો હશે.
એવું એમ?
ઓએ
પરસેવો અલગ મેકે અને સસ ખાટી અલગ મેકે. શું કેવું ભાઈ? તાણી પછી
એ મેકા એટલે હરી
અરે અરે
હરી
અરે બોલો, તમે આટલા ભારે થઈ ગયા છો?
હાલો, માઈક ભાઈ પડી તું લ્યા.
એટલે ભોય તમે ના પડો, વર રાખજો એમ. હા,
એટલે તમારે નાયા વગર ચાલે છે? હું જે પૂછું એનો જવાબ આલો મને. હે, ચા વગર ચાલે છે? ગાધા વગર ચાલે છે? તો બધાને ખબર છે કે દારૂ વગર ચાલતું નહીં, તો મોઢું તો મેકાતું જ હોય કે યાર.
સાવ સાવ કરી નાખો ખરેખર. બે વાની કરીને મેં દીધી ઇજ્જત વાની. નહીં
આબરૂ નહીં કાઢવાની હો, બાર ગોમ આવીને આબરૂ નહીં કાઢવાની કાળિયા.
જોસન આઈ ગયા ને? બે બે નકલી છે આર્યા, એક ની બે થી બે નકલી છે. હવે શું ડાયલોગ?
એ
પેલો પેલો બે ત્રણ કેસ.
થયો.
આ બંકો સોપન બણો, પણ મારે ભમાવાની આદત બહુ છે, બરાબર? બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર. હા
એ
શું
આ બાજુ અબે તેરે નામ કા કુત્તા પાલુ. એમ નહીં, બે ત્રણ કેસ થઈ જાય તારા ઉપર તો તું મફુજીના ભરતજીના ઘેર કગર તો ફરે જમીન માટે. ઓવે
એટલે ભાઈ હવે તો મારે કઈ કરવાની જરૂર છે? હે, આજીવનની પડશે તો કોઈ વાંધો નહીં, આ 20 વર્ષ કાઢવાના છે, જેલમાં પડ્યો રે લ્યા. તાણ પછી. હે,
ખરેખર જેલમાં પોલીસે વિચાર કરે કે હું આને ખોટું લઈ જાઉં મરી જાય ને તો હોમો અમન દોગમી આલ છે આર્યો, બરોબર? આમ વચ્ચે તો બોલતો હતો કે 307 લાગે તો કોઈ ફરક નહીં પડતો. હવે 307 ચેનલ લાગી નહીં એને પૂછ્યા પહેલા
એટલે ઓભળ મારી વાત, એ બધા ધંધા મેં બંધ કરી દીધા છે, બરાબર છે? હા
આપણે જો ફૂમતાઈ, હવે મેં વિચાર્યું છે કે દારૂ હવે હાવ બંધ કરી દેવો છે ને મફુ કાકાનું ઘી ખાવું છે,
હા, એવું એમ,
બરોબર? અને ઘી ખાઈ અને એવું શરીર બનાવવું છે ને એટલે પહેલા તો ખેગારને પાડવો છે.
એવું એમ. ખેગર ખેગર થોડાક પાવરમાં નહીં ફરતા કોઈ? હે, ખેગર પાવરમાં ફરે છે, બલ્લુ પાવરમાં ફરે છે, પેલો ભૂપતજી પાવરમાં ફરે છે.
ખેગારને કેવું ખબર શરીર એ
એક દાડો વારો લેવો છે, આ છેડેથી પેલા છેડે બધાને ભમાવતું ભમાવતું જવું છે. શું કેવું? હે,
વચ્ચે મફુજીનું ઘર આવે પાછું,
વાપરો, આપણે રોલર તો લાયા છે, ખબર છે ને? જેસીબી ના વાકડાનું રોલર લાયા, ખબર છે ને? આ છેડેથી ઉલાડવાનું ચાલુ કરવું છે, તે જો સુધી ના ઉલડે ને બધા એટલી ઘડી બંધ નહીં કરું.
પણ યાર વચ્ચે મફુજીનું ઘર આવે છે.
એ આગેવાન પથારી ફેરવી છે ખરેખર. અમારા ગામમાં આગેવાન ના હોય ને તો આટલી ઘડી ગોમ ભી થઈ ગયું હોય અને અમે નેશનલ ગુંડા થઈ ગયા હોય મોટા.
આ તો ગામમાં ખાલી એક બે જણા આગેવાન થઈ ગયા છે ને હિરાજ નડી છે.
હવે
અમાર કેવું ખબર, અમાર બાર ગામ જ હેડે છે, ગામમાં કોઈ હેડતું નહીં બહાર જઈ.
એ બધું ના કહેવાય હોય, એ બધું ના કહેવાય. ઇજ્જત હાથે નાથે ના કટાય મૂર્ખા તાણે.
એટલે ફૂમતાઈ હાલ હરિભાઈ ઉભા ઉભા વખોડતા હતા, બરોબર? એટલે મફુ કાકાનું ઘી ખાઈ અને આપણે બે જણા હમા થઈ જાવ,
જો મફુ કાકાનું જી ખાઈને કો તો હમા થ કો તો હોમા થ, બરાબર? બે વસ્તુ થાય એમ.
એટલે પાછા મફુજી નું હમા ના પડતા હો.
આપણી ના પડે એ તો ગરજ તો ભાઈ ધૂળની પડે એમ, એટલે બીજું કોઈ નહીં. હવે આપણે હરિભાઈએ કીધું કે 8 વર્ષની અંદર તમે અમારા વિડીયો જોઈ જેવી મજા લ્યો છો ને એવી ને એવી હરીફાની ચા લેહો, મફુ કાકાનું ઘી લેહો, એમાં તમને એવી ને એવી જ મજા આવશે. આ ગેરંટી અમારી Sb Hindustani ટીમની છે. હા બોલો, સપોર્ટ કરશો? હા વાહ, મારા હાથીજણના બંકા વાહ.
કાળિયા ઝાકી હોય છે.
શું ખલવા આવી એન્ડ નહીં આવે, બેહી રહે છે ખોટો.
મને કોનમાં કોક કોક કઈ જતો રહ્યો રહ્યો.
એ મર્યાદા રાખજો, મર્યાદા રાખજો, મજા નહીં આવે હો, બાર ગામમાં છો તમે. તમારા તો બલ્લુ યાદ દાડાથી વિડીયોમાં મર્યાદા રાખી છે ને, કોઈ મર્યાદા નહીં રહે તમારી.
એ એ એ
હે શું સમજે તું?
એ એ ભૂમતા કાકા, વાત કહું, વાત કહું, વાત કહું, વાત કહું લ્યા, વાત કહું, એ
શું સમજાય રે? એ ખબર તો છે કે આને માણસો હાથમાં છૂટો છે લે.
વાત કહું લ્યા.
હે
ડાબડી મોટા શું કરવા આબરૂ ઘટાવી છે?
કેમ?
તારી મર્યાદા રાખે છે ને જો હોમે હોમે મેલ દે ને તો કોઈ તમારી આબરૂ નહીં રહે લ્યા.
એ વાત સાચી.
પેલો હમણાં ઝાપટ છે ને.
ઓય સમજાઈ દેજો, ઓય તમે સમજાઈ દેજો, મજા નહીં આવે. ઓય મારી આબરૂ નહીં છે.
તું બેહી જા, તું શાંતિ રાખ, હું સમજાવું યાર, જાની યાર.
તમારા મને
ચો છે આબરૂ તારે?
આબરૂ તો છે, પણ તમે આબરૂ ખો હવે.
હે એવું એમ? તું જાન યાર, બેસ ને, હમણાં ખાય બીજી
આ તો મેં તમારું નામ લીધું, તમારું નામ લીધું.
છે. મને એન્ડ નહીં આવતો. તાણી પછી
હવે તું ઝપી જાય યાર, તારા મોઢામાં બે ચાર છે ને એ પેલો પાડી દે હમણે.
ભમાયો.
ઓવે
બે ચાર ની વાત જવા દે હો, મારા મોઢામાં એક જ રહ્યો, પણ ભમાયો કે નહીં? તરત ના ભમાયો કોઈ? તાણી કેટલી વાત. આજના છૂટા છીએ ગમે ત્યારે ભમાવી દઈએ, ફોર રાખજો ચેતીને ફરજો, ખોટું કોઈનું ના ખમીએ. શું કેવું? તાણી પછી
ખેગાર
એ માઈક આંગલી છે, એને બોલવાની તાકાત નહીં.
આયો આયો જો આયો.
હે
એ કને મારવાની વાત કરતા હતા લે?
આ શું બોલે? સમજણ પડી?
એમ નહીં,
સમજણ પડી કોઈ ના પડી.
પેલા મારવાની વાત કને કરતા હતા તમે કહેજો મને.
તને કરતો તો બોલ હેડ.
એટલે પેલા હાઈટ મેચિંગ થાય છે તમારી ખરેખર.
એ હાઈટ મેચિંગ એવા તો ઓફર મારી વાત, હાથ હાથ ફૂટ નથી ને એને ભમે ભમે ના આયેલો છે આ બંકો, તને કહું હું. હા
હવે તમારે સાચી વાત કરું હું કે સ્ટોરીમાં તો ડાયરેક્ટર સાહેબ કે બલ્લુભાઈ, એટલે અમારે કાયદેસર માર ખાવી પડે, બરોબર? બાકી બંકા રિયલમાં આવી જાય હેડ.
ઓહો, આ રિયલમાં આરો બંકો મોટો જ છે, તમને કહું હું. અરે બરાબર, આ ખોટો હમણાં ધૂળ સાઈડ તો થઈ જાય, અત્યારે તું નીકળી જાય હેડ.
બંકો ખાલી, આ બંકો ખાલી ઉંમરમાં મોટો છે, બરોબર?
હા
બાકી બંકા બળની વાત નહીં કરવાની કાયદેસર હો.
એટલે ઓ ભરો મારી વાત, અરે છે ની હે આ જેવું તું મારી ભત્રીજી છે લે, તમે કહું હું, સમજ્યા?
હા, એટલે જ હું પાછો પડું છું કે આયરા રિયલમાં મારા હગા કાકો થાય છે, બરોબર?
હું કાકો થવું એમ.
કાકા કુટુંબમાં, એટલે હું એની મર્યાદા રાખું છું.
હા, મર્યાદા રાખવી પડે. હા, ને કે પછી ખબર છે એમ.
અને ભાઈ એ ઓકા મોટા, તારે એવું હતું ભાઈ? હા, તારે એવું હતું? હવે આ ભાઈ તો દારૂ પી પીને આવી રહ્યો છે. ખરેખર મારી એક થાપનો ગરાજ નહીં. આ એક હારી થાપ મિલું તો બે સકરીઓ ખાઈને પડતો થાય ભાઈ.
એ હવે તું મારી વાત સાંભળ. તું અત્યારે વાયકણ ઊભું ઊભું તું ફૂમતાઈને ધમકી આલી છે, બરોબર? ખરેખર બે દાડા મોર ઓયન ડોશી હરીબાની ચા મંગાઈ, બરોબર? એટલે અરે ચા લાયો નહીં, અને પછી ડોશી ઓને ધોકો લઈને ઓહે પડી, તે આખા મહેલામાં દોડતો તો બોલો. એ તો ફૂમતાઈને મફુજી હોય ને ઓને બતાવી અને અત્યારે યાર દાદાગીરી કરે છે. હવે
આ બીજું કોઈ નહીં, તાકાતમાં ખાલી ફાલી હેડ્યો છે, બાકી જીભમાં ઠકાણા નહીં, તમને કહું હું. બરાબર? એટલે ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા હોય, પણ આ બંકાનો કોઈ ગાડીની જરૂર નહીં લ્યા. આને જીવતો જાગતો વાઘ જ છે. આલે તમને કહું હું. આ શું કેવું? તાણી પછી હા
ફૂમતાઈ, હવે આ મફુ કાકો જી લાયા, તમારે કોઈ નહીં લાવવું?
હા, મારે સસ્તામાં સારું પાણી લાવવાનો વિચાર છે.
મરકી મરે મોહણમ જઈને મરકી ચોક જઈને પાણી પડ પેલા કન તળાવ જા.
એ એક મિનિટ, 5 મિનિટ એમ 5 મિનિટે પાણીની જરૂર પડે કે ના પડે? તો પછી તાણી ખોટું નહીં યાર, બધા કરતા વધારે જરૂરી શું કહેવાય? તાણી પછી પાણી અને મારી મીઠી વાણી. શું કેવું?
તું જા, તારી ડોશી છે કોણી. ઓવે તાણી ડાબડી મોટા હોય કણ ઊભું ઊભું બોલે છે.
હે,
મન ના ભમાવે, મને અરે ના ભમાવે, તમને કહું.
ખોટી આબરૂ કાઢવી નહીં યાર. હાથ ઉપાડી ઉપાડીને દારૂડિયા ઉપર ઉપાડે નહીં, એ મળદ ના કહેવાય, તમને કહું હું. માય કાંગલી કહેવાય.
એટલે આને ખાલી દારૂડિયાનું કહેતા જ આવડે છે, બાકી હાથ ના ઉપાડી કે આર્યો. ઓવે હાથ ઉપાડે તો હું આને ઉપાડી લેવું હાલ.
ગોઠિયા ચાન પાપડી બધું ઘેર જઈને ખાવા હવે આમ, બરાબર? હા,
હવે જો આપણે હરીબાના ચામો તો તમે આખા ગુજરાતમાં તમારા લીધે અમે બૂમ પડાવી છે, બરોબર? કના લીધે? અમારા ચાહકોના લીધે, બરોબર? જેવો હરીબાની ચામો તમે સપોર્ટ કર્યો છે, એવો આપણે મફુ કાકાના ઘીમો પણ સપોર્ટ કરવાનો છે. એટલે કે પેલું કહેવત નહીં કે સસ્તું કોઈ દાડો સારું ના હોય અને સારું કોઈ દાડો સસ્તું ના હોય. એટલે ક્વોલિટી જોવાની, કિંમત નહીં જોવાની, બરોબર? એટલે મફુ કાકાનું ઘી એક વખત ખાલી તમે લાવો, વાપરો, આમ પછી તમે ક્વોલિટી જુઓ કે તમે યાદ કરશો કે જેવું Sb Hindustani નું નામ છે એવી એની વસ્તુ પણ છે. બાકી ચાય પીજો, ઘી ખાજો, પણ વાની કદી રાય ના લેતા, કારણ કે આર્યો ચકરી છે, વાને છે ને મગજની નસ કોમ આલતી નહીં. ઘણી વખત આર્યો ને સટકી જાય મગજ વાનું. એટલે અમારા ગામમાં તો વાનું કોઈ વાપરતું જ નહીં.
મારો તો એક ટાઈમે વિશ્વાસ કરશે આજે, પણ તારો તો છે ને 5 મિનિટે વિશ્વાસ નહીં કરી, કારણ કે દારૂડિયાનો કોઈ વિશ્વાસ કરે લ્યા? હે, તાણ પછી હાલ શું બોલતો હોય ને કલાક પછી શું બોલતો હોય? હે, તાણે પછી વાતો કરી યાર તું અત્યારે.
એટલે દારૂડિયા જે બોલતા હોય ને પીન, એ બાપડા હાથું જ બોલતા હોય. ઓવે, પણ આ તો પીવા માટે હાથું બોલતા હોય, પણ પબ્લિક ને એવું લાગે કે આ તો દારૂ પીને બોલે છે.
પીવા માટે પૈસા લેવા માટે હતું બોલતા હોય. હે.
એટલે ભિખારી તે મને ચાણી લાખ રૂપિયા આલ્યા તાણી.
હે, મારા પાસે લાખ રૂપિયા નહીં, તારા પાસે નહીં, બરાબર છે? હા, શ્યામ ટુ શ્યામ, તું એ ભિખારી ને હું એ ભિખારી. હે તાણી.
હવે જો આપણે બે જણાને ઘણો તાવડો કરી દીધો. હવે તું ગમે તે એક સારું ગીત આવડતું હોય તો ગા, બરોબર? એટલે ઘણા હું બેહું ઘણી વાર એમ.
હારું હાડો. અરે માઇકમાં બોલો, માઇકમાં, માઇકમાં બોલો. હા, સપનું, સપનું ગાવાનું છે ને? કયું ગીત? હા.
હો તો આપણે ઈકો કરજો, ઈકો થોડો માઇકમાં. હાલો હાલો. હો તમારા નો મના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે આંખમાં. હો હતી દિલની મારા રાણી, જાહે પાર કે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. આ મારું હાથીજણ. આ
જેને પણ મળે તે સ્ટેજ ઉપર આપી જવા વિનંતી.
આ દીધા પૈસા, શું ઓનલાઈન કરવાના? લઈ લીધી છે ચા. હેલો ગાઈસ, અમે લઈ લીધી છે હરીભાઈની ચા.
આરી.
સવા બંકાઉન આવી ગયા છે એટલે આપણે પણ ઘેરે જઈએ. શું કેવું નિલેશભાઈ, મજા આવી ને? કે ચલો જોઈ લેજો. નહીં.